વડોદરાના ડભોઈ રોડ પર આવેલ ગણેશનગર પાસે ફાયર વિભાગનું વોટર ટેન્ડર પલટીને ઊંધું માથે પડ્યું હતું. ઘટનાની જાણ થતાં ફાયર ઓફિસર પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરાના ડભોઈ રોડ પર ગણેશનગર પાસે વડોદરા ફાયર વિભાગનું પાણીનું ટેન્ડર પૂર ઝડપે પર જઈ રહ્યું હતું. આ દરમિયાન અચાનક તે પલટીને રસ્તા પર ઊંધું થઈ ગયું હતું. આ ઘટનામાં એક્ટિવા ચાલક મહિલાનો અકસ્માત થયો હતો. તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. મહિલાને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા, જ્યાં લોકોએ ફાયર ટેન્કર ચલાવનાર શખ્સને ઝડપી લીધો હતો. તે શખ્સ નશામાં હોવાનો આરોપ મૂકવામાં આવી રહ્યો છે. સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે રોડ પર વ્હીલના નિશાન પડી ગયા છે. આ કેટલી ગંભીર બેદરકારી છે. આ શખ્સનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થવું જોઈએ. ફાયર સબ ઓફિસરે જણાવ્યું હતું કે અમે ટ્રાયલ માટે નીકળ્યા હતા. મારી સાથે ડ્રાઈવર હતો, તે ચલાવતો હતો. કોઈ જાનહાની થઈ નથી. નશામાં હોવા અંગે જવાબ આપ્યો હતો કે બિલકુલ નથી. આ અંગે ફાયર ઓફિસર અમિત ચૌધરીએ જણાવ્યું હતું કે લોકોની સેવા માટે પાણીનું ટેન્કર નીકળ્યું હતું. કોઈ કારણોસર તે પલટી ખાઈ ગયું હતું. અત્યારે અમે સ્થળ પર આવ્યા હતા અને સીધું કરીશું. એમાં એક ડ્રાઈવર અને ક્લીનર હશે.